ખેડા વિચરતી જાતિના કલ્યાણ માટે નડિયાદમાં વિશેષ શિબિર યોજાઈ. જિલ્લા નાયબ નિયામક વિકસિત જાતિ દ્વારા વિચરતી જાતિ મુક્તિ દિવસ નિમિત્તે એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ શિબિરનો હેતુ વિચરતી જાતિના લોકોના જાગૃતિ અને ગૌરવની ભાવના કેળવવાનો હતો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ, નડિયાદ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં સૌનો સાથ સૌનો વિકાસના સૂત્રને મહત્વ આપ્યું. શિબિરમાં સરકારી યોજનાઓની માહિતી આપવામાં આવી અને મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો. આ સફળ આયોજન બદલ સૌએ ખુશી વ્યક્ત કરી.
એ પ્રત્યેની મને બહુ વધારે યોજનાઓ તો ધ્યાનમાં નથી, કારણ કે એને એક પુશઅપ મળે, એક બેઝ મળે. અને હવે પહેલા જેવું નથી રહ્યું. પહેલા માણસ સુધીની ચિંતા કરવામાં આવે છે. જ્યાં હું વડોદરાથી આવું છું, એ વડોદરામાં હું એક સંસ્થા ચલાવું છું.
આજનો જે કાર્યક્રમ છે, જિલ્લા નાયબ નિયામક.
ઘણા સમયથી એક એવી જ્ઞાતિ છે કે એવી જાતિ છે કે ઘણું દુઃખ.
પપ્પાનું ડીએમસી હવે એમણે આવા ફોર્મ ભર્યું છે, બરાબર.
આપનું આખું નામ ને પરિચય.
મારું નામ હિરેન બ્રહ્મભટ્ટ છે, વડોદરાથી આવું છું અને ખેડા જિલ્લા બક્ષીપંચ મોરચાનો હું પ્રભારી છું.
હિરેનભાઈ, આજે આ સમગ્ર કાર્યક્રમ યોજાયો, એ કાર્યક્રમ શું હતો અને એનો ઉદ્દેશ્ય શું?
આજનો જે કાર્યક્રમ છે એ મુક્તિ દિવસ તરીકે ઓળખાય છે, એકત્રીસમી ઓગસ્ટ. અને આજનો જે મુખ્ય એનો ઉદ્દેશ એ હતો કે જે વિચરતી વિમુક્તિ જાતિ છે, જે હજુ વિકાસના મુખ્ય ધારામાં જોડાઈ નથી, તેના માટેનો આજે પ્રોગ્રામ હતો. એટલે એની સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ છે, જે નાના નાના ઉદ્યોગો કરે છે, જે માતાઓ બહેનો છે, જે એ જાતિમાં આવતા જે બાળકો છે, જે અભ્યાસ માટે જે યોજનાઓ છે, એ યોજનાઓ એમના સુધી પહોંચે એનો આજે આ મુખ્ય ઉદ્દેશ હતો. અને આજે આપણા મીડિયાના માધ્યમથી પણ છેવાડાના માનવી સુધી આ વિષય જાય અને તેઓ આ યોજનાઓનો લાભ લે એવી પણ અમારી ઈચ્છા છે. એટલે આજે બક્ષીપંચ મોરચા તરીકે અમે પણ આજે જોડાયા છે. મારી સાથે ખેડા જિલ્લાના બક્ષીપંચ મોરચાના પ્રમુખ જે છે કિરણસિંહજી ડાભીજી તથા અમારા બક્ષીપંચ મોરચાની ટીમ અહીંયા સદભાગી થવા, લોક ઉપયોગી થવા માટે આવી છે અને આવનારા સમયમાં આ યોજનાઓ મંડળો સુધી પહોંચે તેવી અમારી ઈચ્છા છે. અમારા રાષ્ટ્રીય પ્રમુખ જે છે કે લક્ષ્મણજી, એ રાષ્ટ્રીય સ્તરે એકવીસ રાજ્યોમાંથી નેતાઓ ભેગા કરીને દિલ્હીમાં એમને પ્રોગ્રામ કર્યો અને ગુજરાત રાજ્યના બક્ષીપંચ મોરચાના પ્રમુખ મયંકભાઈ નાયક એ પણ ઘણા વર્ષોથી આ યોજનાઓ માટે કટિબદ્ધ છે અને આગામી પ્રોગ્રામ પણ મોટા પાયે થાય તેની પણ યોજનાઓ કરી રહી છે.
વિચરતી વિમુખ જાતિના તમામ જે લોકો છે એ લોકોને આ યોજના કઈ કઈ યોજના છે ને એનો લાભ ક્યાંથી મળે એનું માર્ગદર્શન આપો.
એના માર્ગદર્શન માટે આજ રોજ અમારી સાથે સલોની મેડમ જે અહીંયા છે અને વૈદ્ય સાહેબ જે નિયામક છે તેમને એમનું એડ્રેસ આજે આપેલું છે અને એડ્રેસ પર અવેરનેસ માટે એ લોકોને લીફલેટ તરીકે કાગળિયા પણ ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે અને એની એક વેબસાઇટ પણ છે. એટલે વેબસાઇટ દ્વારા આગળના સમયમાં એના વોટ્સઅપ ગ્રુપ બને અને બધા સુધી વેબસાઇટ પહોંચે તથા મેન્યુઅલી પણ એ લોકો વિઝિટ કરે અને ઓફિસે જઈને આ બધાની યોજનાઓથી માહિતગાર થાય તેના માટેની આજે બધાને સૂચના આપેલી છે.
અ, સાહેબ, આપનું આખું નામને પરિચય.
હું પ્રણવ વૈદ્ય, જિલ્લા નાયબ નિયામક, વિકસતી જાતિ, નડિયાદ, જિલ્લો ખેડા.
આજે જે સમગ્ર કાર્યક્રમ યોજવામાં આવ્યો, આખો કાર્યક્રમ શું હતો અને એનો ઉદ્દેશ્ય શું હતો?
આજે જે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે તે મુક્તિ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો છે. એકત્રીસ ઓગસ્ટના રોજ સરકારશ્રીની સૂચના હતી કે આવો એક કાર્યક્રમ કરો જેનાથી સરકારશ્રી દ્વારા વિચરતી અને વિમુખ જાતિઓ માટેની જે યોજનાઓ છે તેનો બહોળો પ્રચાર પ્રસાર થાય અને વિચરતી અને વિમુખ જાતિઓના વ્યક્તિઓ આનો વધુમાં વધુ લાભ લઈ શકે, તે આ યોજનાનો તે આ મુક્તિ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ હતો.
કાર્યક્રમ હમ. અ, તમામ વિચરતી વિમુખ જાતિના લોકોને આપ દ્વારા શું સંદેશો આપવા માંગો છો?
અત્રેથી જે અમે જે માહિતી પૂરી પાડી છે યોજનાકીય, એ માહિતી છેવાડાના માનવી સુધી પહોંચે તે આ અમારો મુખ્ય ઉદ્દેશ રહેવાનો છે. અત્રે ઉપસ્થિત જેટલા પણ સમાજના આગેવાનો છે, વિચરતી વિમુખ જાતિના વ્યક્તિઓ છે, એ અત્રેથી મળેલ માહિતી એમને નીચે સુધી પહોંચાડે તેવી અમારી ઈચ્છા છે.
Okay sir, okay.